સ્વાગત છે તમારું MJ Teachingમાં. હું છું જય મહેતા. TAT hsની તૈયારી કરવાવાળા જે ઉમેદવારો છે તેમાંથી ઘણા બધાની મને કમેન્ટ આવેલી હતી કે સર, તમે ટાટની જે તૈયારી છે એ ટોપિક વાઇઝ કરાવો, મતલબ કે જે સિલેબસ આપેલો છે એ સિલેબસમાં જે સબ ટોપિક આપેલા છે સબ ટોપિક વાઇઝ દરેક વસ્તુ સમજાવો. તો તમારા માટે અત્યારના topic wise full concept plus એમસીક્યુની સિરીઝ લઈને આવ્યો છું, જેની અંદર તમને જે તમારો સિલેબસ આપેલો છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ જે તમારો સિલેબસ છે એનો એક સ્ક્રીનશોટ પાડીને આ કોપી અહીંયા તમને દેખાતી હશે. શિક્ષક અભિયોગ્યતા આના પાંત્રીસ ગુણ છે પ્રિલિમ્સમાં, બરાબર, અને પાંત્રીસ પ્રશ્નો હોય છે. હવે એની અંદર તમને સબ ટોપિક આપેલા છે અને એની અંદર પણ તમને નાના નાના જે અલ્પવિરામ કરીને ટોપિક આપેલા છે. તો હું તમને જે સિંગલ ટોપિક છે આખો ટોપિક સમજાવીશ, બરાબર, એનો ફૂલ કોન્સેપ્ટ સમજાવીશ, પ્લસ તેના એમસીક્યુ સોલ્વ કરાવીશ. અને ખાસ કરીને એમસીક્યુની અંદર જે ટાટના પીવાયક્યુ છે, મતલબ કે જે જૂના પેપરમાં પૂછાયેલા એમસીક્યુ છે તેનો પણ સમાવેશ કરેલો છે, એટલે તમને ખબર પડે કે આખા ટોપિકમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે અને તમારે કેવી રીતના તૈયારી કરવી જોઈએ. ટુ ધ પોઇન્ટ દરેક વસ્તુ આપેલી છે, કોઈ વધારાની માહિતી નથી. જે વસ્તુ તમને પૂછાવા લાયક છે તે જ તમને આપેલી છે, બરાબર. લેક્ચર નાના હશે, બહુ લાંબા લેક્ચર નહીં હોય, એટલે બધા લેક્ચરની અંદર ધીમે ધીમે તમને આખો કોર્સ પૂરો કરાવી દઈશ. ક્લિયર છે? એટલે લેક્ચર તમે જોતા રહેજો એક પછી એક. તો શરૂ કરીએ આપણે સૌથી પહેલાં શિક્ષણની ફિલસૂફી, જેના દસ પ્રશ્નો છે ને દસ ગુણ છે. એમાં સૌથી પહેલો ટોપિક તમને આપેલો છે કેળવણીના હેતુઓ, સામાજિક, વ્યક્તિગત અને વિશિષ્ટ. હજુ કેળવણીના હેતુઓ તમને આપેલા છે, જેમાં તમને વ્યક્તિગત, સામાજિક અને વિશિષ્ટ આ આપેલું છે અને પછી તેના એમસીક્યુ છે. હવે આની અંદર પણ જે મહત્વની બાબત છે યાદ રાખવાની છે એ હું તમને કહેતો જઈશ, એ તમારે યાદ રાખવાની. બાકીની વસ્તુ છે જે પૂછાવા લાયક નથી એ પણ તમને કહેતો જઈશ, એટલે એ તમારે યાદ ન રાખવી. વ્યક્તિગત હેતુ અથવા વ્યક્તિગત હેતુઓ, ઇન્ડિવિજ્યુઅલ સેમ્સ. વ્યક્તિગત હેતુઓનું મુખ્ય કેન્દ્રબિંદુ બાળક અથવા વ્યક્તિ પોતે છે. આ વિચારધારાને વિચારધારા માને છે કે દરેક વ્યક્તિ અનન્ય છે અને તેની અંદર અસીમ ક્ષમતાઓ રહેલી છે. શિક્ષણનું પ્રથમ કર્તવ્ય આ ક્ષમતાઓને બહાર લાવવાનું છે. હવે જો તમે જોઈ શકો છો કે આ બે લાઇનની અંદર કાંઈ પૂછાવા લાયક વસ્તુ નથી, યાદ રાખવાનું પણ કંઈ છે નહીં, એટલે આને તમારે સ્કીપ કરવાની. મહત્વનું હવે આવશે. સ્વામી વિવેકાનંદના મતે શિક્ષણ એ માણસમાં પહેલેથી જ રહેલી પૂર્ણતાનું પ્રગટીકરણ છે. હવે આ વ્યાખ્યા યાદ રાખજો. જો પહેલેથી જ પૂર્ણતાનું પ્રગટીકરણ, આ પ પ પ બરાબર, વર્ણાનુપ્રાસ અલંકાર છે આ તમે જોઈ શકો છો. તો આવો અલંકાર આવે તો આ કોણે આપેલું છે? સ્વામી વિવેકાનંદે. તો આ એક વસ્તુ ધ્યાનમાં રાખવાની, બરાબર. આ વ્યાખ્યા સૂચવે છે કે જ્ઞાન બહારથી નથી આવતું, પરંતુ તે વ્યક્તિની અંદરની જ અંદર જ છે. શિક્ષક માત્ર તેને પ્રગટ કરવા મદદ કરે છે, બરાબર. તો આ તમને સમજાઈ ગયું હશે. આમાં શું યાદ રાખવાનું? પહેલા પેરેગ્રાફમાં ખાલી વ્યાખ્યા યાદ રાખવાની છે, કોણે આપેલી છે. વ્યક્તિગત વિકાસમાં શારીરિક, માનસિક, આધ્યાત્મિક પાસાઓનો સમાવેશ થાય છે. એરિસ્ટોટલના મતે તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મનનું ઘડતર એટલે શિક્ષણ. તો હવે આ વ્યાખ્યા પાછી યાદ રાખજો, તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મનનું ઘડતર એટલે શિક્ષણ. તો શિક્ષણની આ બીજી વ્યાખ્યા થઈ. તમને વ્યાખ્યા આપશે એમસીક્યુમાં, ઓપ્શનમાં તમને અલગ અલગ વ્યક્તિઓના નામ આપેલા હશે, બરાબર. આ હેતુ આ હેતુ એ વ્યક્તિની સ્વાવલંબી અને આત્મનિર્ભર બનાવે છે. ચારિત્ર ઘડતર એ વ્યક્તિક હેતુનો સૌથી મહત્વનો અંશ છે. મહાત્મા ગાંધીએ કેળવણીના ત્રણ એચ, હેડ, હાર્ટ અને હેન્ડના વિકાસ તરીકે વ્યાખ્યાયિત કરી હતી. જો મહાત્મા ગાંધીની કેળવણીને કોને તરીકે આપેલી હતી? શું આપેલું હતું? ત્રણ એચ આપેલા હતા, ત્રણ પી આપેલા હતા, પાંચ સી આપેલા હતા. તમને આવું બધું કંઈક આપી દે, બરાબર? તો શું આવશે મહાત્મા ગાંધીમાં? ત્રણ એચ, હેન્ડ, હાર્ટ અને હેડ, બરાબર? આ સૂચવે છે કે શિક્ષણ મસ્તક, હૃદય અને હાથનો સમન્વય સાધી વ્યક્તિને પૂર્ણતા તરફ લઈ જાય છે. સામાજિક હેતુ. મનુષ્ય સામાજિક પ્રાણી છે. તે સમાજ વગર અસ્તિત્વ ધરાવી શકતો નથી. તેની શિક્ષણનો એક અનિવાર્ય હેતુ વ્યક્તિને સમાજ માટે ઉપયોગી બનવાનો છે. સામાજિક હેતુ મુજબ શિક્ષણ એ સામાજિક અનુકૂલન અને સામાજિક પરિવર્તનનું સાધન છે. હજુ આ પેલી બે લાઈન ફરીથી એટલી બધી કાંઈ ઉપયોગી આપણા માટે નથી. હવે મહત્વનું આવશે, જ્હોન ડ્યુના મતે શિક્ષણ એ એક સામાજિક પ્રક્રિયા છે અને શાળા એ સમાજની નાની આવૃત્તિ છે. હજુ શાળા એ સમાજની નાની આવૃત્તિ છે, બરાબર? આપણે જે મોડેલ બનાવીને, તમને ખબર હોય તો, આપણે જે કોઈ બિલ્ડિંગ હોય, મોટી બિલ્ડિંગ બનાવતા પહેલાં એનું એક નાનું મોડેલ બનાવેલું હોય. તો સમાજ છે એ બહુ મોટી બિલ્ડિંગ છે, શાળા શું છે? એનું નાનું આવૃત્તિ છે, બરાબર? એક મોડેલ છે. તો શાળા એ સમાજની આવૃત્તિ છે, આવું કોણે કીધું છે? તો જ્હોન ડ્યુએ કીધું છે. આ તમને યાદ રાખવું છે. સામાજિક હેતુમાં લોકશાહી નાગરિકતાના વિકાસનો સમાવેશ થાય છે. ભારતીય બંધારણના સંદર્ભમાં શિક્ષણનો હેતુ એવા નાગરિકો તૈયાર કરવાનો છે તેઓ સમાનતા, સ્વતંત્રતા અને બંધુત્વના મૂલ્યો સમજે અને તેનું પાલન કરે. રાષ્ટ્રીય સેવા અને દેશભક્તિની ભાવના પણ સામાજિક હેતુનો જ એક ભાગ છે. વ્યક્તિએ પોતાના કૌશલ્યોનો ઉપયોગ સમાજના ઉત્થાન માટે કરવો જોઈએ, જે સામાજિક જે શિક્ષણના સામાજિક ઉદ્દેશ્યને સાર્થક બનાવે છે. તો જો બાકી વધારાની વસ્તુમાં કંઈ મહત્વનું છે નહીં, યાદ રાખવાનું પણ કંઈ છે નહીં, એટલે આ યાદ ના રાખો તો ચાલે. ખાલી એક યાદ રાખજો, સમાનતા, સ્વતંત્રતા અને બંધુત્વ, આ મૂલ્યનું પાલન કરે. વિશિષ્ટ હેતુમાં શું આવશે? ટૂંકા ગાળા અને ચોક્કસ લક્ષ્યો સાથે સાથે સંકળાયેલા હોય છે. આ હેતુ સમય, સ્થળ અને પરિસ્થિતિ મુજબ બદલતા રહે છે. ઉદાહરણ તરીકે, કોઈ ચોક્કસ વિષયમાં નિપુણતા મેળવવી, ટેકનિકલ કૌશલ્ય વિકસાવવાનું અને અથવા કોઈ વ્યવસાયિક લાયકાત મેળવવી એ વિશિષ્ટ હેતુ છે. આધુનિક યુગમાં કોમ્પ્યુટર સાક્ષરતા અથવા વિદેશી ભાષાનું જ્ઞાન મેળવવું અને શિક્ષણ શૈક્ષણિક પ્રક્રિયાના વિશિષ્ટ હેતુઓ બની ગયા છે. તો જો આમાં પણ એટલું બધું કંઈ યાદ રાખવાનું છે નહીં, બરાબર? વિશિષ્ટ હેતુઓ વ્યક્તિની વ્યવસાયિક સજ્જતા સાથે સીધા જોડાયેલા છે. તે વ્યક્તિને આર્થિક રીતે સક્ષમ બનાવવા મદદ કરે છે. તો યાદ રાખજો કે કયા હેતુ છે એ વ્યવસાય સાથે જોડાયેલા છે, સીધા જોડાયેલા છે, તો વિશિષ્ટ હેતુઓ, બરાબર છે, જે આર્થિક ક્ષમતા સાથે સીધા જોડાયેલા હોય છે, જેથી પોતાની પાયાની જરૂરિયાતો સંતોષી શકે. આમ કેળવણીના હેતુઓ વ્યક્તિના આંતરિક વિકાસથી શરૂ થઈને સામાજિક જવાબદારી અને વિશિષ્ટ કૌશલ્ય સુધી વિસ્તરેલા હોય છે. ચાલો, ટોપિક પૂરો થઈ જાય. હવે મુખ્ય લક્ષણ અને ઉદાહરણ સચિંતક આ તમને આપેલું છે. વ્યક્તિગત હેતુ, સામાજિક અને વિશિષ્ટ. વ્યક્તિગતની અંદર આવશે આંતરિક શક્તિનું પ્રગટીકરણ, સ્વામી વિવેકાનંદ અને એરિસ્ટોટલ. તો આ બે વ્યાખ્યા આપેલી હતી. આ બેની કઈ વ્યાખ્યા હતી તમને યાદ હોવું જોઈએ, બરાબર છે. વિવેકાનંદની વાત કરીએ તો એનું વર્ણાનુપ્રાસ અલંકારવાળું પ્રગટીકરણવાળું હતું, બરાબર. એરિસ્ટોટલનું તંદુરસ્ત મનવાળું હતું. જ્હોન ડ્યુનું શું હતું એ તમને યાદ હોવું જોઈએ. સામાજિક હેતુની અંદર લોકશાહી, નાગરિકતા અને સેવા, જેમાં તમને ખબર હોય તો ફરીથી જણાવી દઉં કે શાળા શું છે? એક મોડેલ છે, નાનું મોડેલ છે સમાજનું, બરાબર છે. તો આ જ્હોન ડ્યુએ કીધું હતું. બંધારણીય મૂલ્યો. વિશિષ્ટ હેતુમાં શું આવશે? ચોક્કસ કૌશલ્ય અને વ્યવસાય, વ્યવસાયિક તાલીમ અને જ્ઞાન ઉપાર્જન. તો આ વસ્તુ આવી ગઈ. ચાલો, હવે આપણે એના એમસીક્યુ જોઈ લઈ. તમને એમસીક્યુ જવાબ અને સમજૂતી સાથે આપેલા છે, ખાસ કરીને જેમાં તમને ક્વેશ્ચન આપેલો છે, પછી ઓપ્શન અને સાચો જવાબ સીધો નીચે આપેલો છે, બરાબર છે, અને એની સમજૂતી પણ આપેલી છે. જો તમારે સ્વમૂલ્યાંકન કરવું હોય તો તમે જવાબ સામે જોતા નહીં, બરાબર. આમાં પીડીએફ એવી રીતના ગોઠવેલી છે કે જેમાં જવાબ તરત નીચે આપેલા હોય, એટલે તમારે ફક્ત અને ફક્ત જોવાનું ક્વેશ્ચન, બરાબર. દસ એમસીક્યુ છે એ તમારે જાતે સ્વમૂલ્યાંકન કરવાનું છે, જેમાં અમુક પાછલા વર્ષમાં પૂછાયેલા એમસીક્યુનો પણ સમાવેશ કરેલો છે. કેળવણી એટલે માણસમાં પહેલેથી જ રહેલી પૂર્ણતાનું પ્રગટીકરણ. તો પ પ વાળી વસ્તુ આવી તો તમને ખબર પડી ગઈ હશે કે આ છે એ સ્વામી વિવેકાનંદનું છે. પછી તમે એમસીક્યુ જોઈ શકો છો. એમસીક્યુમાં મહાત્મા ગાંધી, ટાગોર, વિવેકાનંદ અને મહર્ષિ અરવિંદ. આ ઓપ્શન છે ને કોકવાર આપણે હેરાન કરે એવા હોય, મતલબ કે સરખા સરખા લાગતા હોય. ઘણીવાર રવિન્દ્રનાથ ટાગોર લખીને આપણે આવી જાય, કારણ કે એ એક તત્વચિંતક હતા એટલા માટે. ચલો, હવે આમાં કંઈ સમજૂતીની તમને જરૂર નથી, તમને ખબર પડી ગઈ હશે. હવે જો પીવાય ક્યુ છે, શિક્ષણની પ્રક્રિયાની ત્રિધ્રુવી તરીકે કોણે ઓળખાવી છે? શિક્ષણ પ્રક્રિયાને ત્રિધ્રુવી તરીકે કોણે ઓળખાવી છે? તો જ્હોન ડ્યુએ. હજુ અમુક વસ્તુ એ તમને ડાયરેક્ટ એમસીક્યુમાં જ આપેલી છે, એ તમને થિયરીમાં નથી આપેલી, બરાબર. એટલે તમારે એમસીક્યુ પણ કરવા જરૂરી છે જ. એવું નહીં કે થિયરી કરા તો એમસીક્યુ આવડી જશે, એવું નથી કર્યું કે થિયરીમાંથી બધા એમસીક્યુ કાઢેલા છે. અમુક એમસીક્યુ છે એવી રીતના છે કે જે ખાલી એમસીક્યુમાં તમે વાંચો એટલે ટોપિક તમારો ઓટોમેટિક ક્લિયર થઈ જાય. એટલે ત્રિધ્રુવી પ્રક્રિયા કોણે કીધી છે? જ્હોન ડ્યુએ કીધી છે, બરાબર. જો એડમ્સે શિક્ષણને ત્રિધ્રુવી ગણાવ્યું, જ્યારે જ્હોન ડ્યુએ ત્રીજા ધ્રુવ તરીકે સમાજ વાતાવરણ ઉમેર્યું હતું. તો જે ત્રીજા ધ્રુવ તરીકે કોણે ઉમેર્યું હતું? જ્હોન ડ્યુએ, બરાબર છે. સમાજ અને વાતાવરણ ગણાવ્યું હતું કોણે? તો એડમ્સે.
દ્વિધ્રુવ, શિક્ષક અને વિદ્યાર્થી ગણાવ્યું હતું એડમ્સે દ્વિધ્રુવ અને જ્હોન ડ્યુએ ત્રિધ્રુવ. કેળવણી કયા હેતુ હેઠળ વ્યક્તિને લોકશાહી મૂલ્યો અને નાગરિકતાની તાલીમ આપવામાં આવે છે? કેળવણીના કયા હેતુ હેઠળ લોકશાહી મૂલ્ય, જો લોકશાહી મૂલ્ય છે એ વ્યક્તિગતમાં ના આવે, કેમાં આવે? સમાજની અંદર. લોકશાહી કેમાં? સમાજમાં આવે. તો ઓપ્શન નંબર સી એકદમ સાચો છે. તંદુરસ્ત વાળો જો આવે તો આ વ્યાખ્યા કોણે આપેલી છે? એરિસ્ટોટલે આપેલી છે. જો સાવ સહેલું, તમને ખબર પડી જ જશે. એક એક શબ્દ તમે પકડી લો, કીવર્ડ પકડી લો એટલે ઓટોમેટિક તમને જવાબ આવડતા જાય. યાજ્ઞવલ્ક્યના મતે કેળવણીનું અંતિમ લક્ષ્ય શું છે? તો શું આવશે? ચરિત્રવાન, જગતને ઉપયોગી બનાવવું. બરાબર. યાજ્ઞવલ્ક્યના મતે જે કેળવણીનું સર્વોચ્ચ સ્થાન છે એ શું છે? માણસને ચરિત્રવાન અને જગતને ઉપયોગી બનાવવું, આ કેળવણીનું સાચું સ્થાન છે. બરાબર. ચલો, આ પણ તમારા માટે એક નવું આવેલું છે, તમે ધ્યાનથી જોઈ લેજો અને વાંચી લેજો. શિક્ષણનો વ્યાપક અર્થ નીચેનામાંથી કઈ બાબત સૂચવે છે? શાળામાં મળતું જ્ઞાન, માત્ર પુસ્તકીય જ્ઞાન, જીવન પર્યંત ચાલતી પ્રક્રિયા, ડિગ્રી મેળવવી. તમને ખબર પડી જ ગઈ હશે, ઓપ્શન સાવ સહેલા છે. જીવન પર્યંત ચાલતી પ્રક્રિયા છે કેળવણી, બરાબર છે, શિક્ષણ છે એટલે માત્રવાળા ઓપ્શન જો કાઢી જ નાખવાના. જનરલી માત્રવાળા ઓપ્શન છે એ તમારા ખોટા જ પડતા હોય છે, એટલે એ ઓપ્શન ન જ આવે. ચલો, હજુ આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી કહી શકાય, આવો જ પ્રશ્ન પૂછાતો હોય. મહાત્મા ગાંધીએ તમને ત્રણ એચ આપેલા છે. ઘણા લોકોને એ ખબર ત્રણ એચ આપેલા છે, મહાત્મા ગાંધી જ આપેલા છે, પણ એમાં કોનો સમાવેશ નથી થતો? ત્રણ એચમાં કોણ કોણ છે? હેડ છે, હાર્ટ છે, હેન્ડ છે, હેલ્થ સ્વાસ્થ્ય નથી. બરાબર છે. હેલ્થની જગ્યાએ કોઈ બીજો શબ્દ પણ તમે આપી શકે છો. બરાબર. તો ઘણા લોકો એમ વિચારતો હોય કે સ્વાસ્થ્ય બહુ જરૂરી, મહાત્મા ગાંધી સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપતા હતા, તો હેલ્થ તો આવવું જ જોઈએ, હેન્ડ ના આવવું જોઈએ. ઘણા લોકો હેન્ડને કાઢી નાખે, હેડ અને હાર્ટને હેલ્થને રાખી દે. તો આવું ઘણા લોકો વિચારતો હોય છે. આપણે એવું વિચારીએ, જો સમજ્યું ના હોય, વાંચ્યું ના હોય એક વાર તો, બરાબર છે. તો તમને ખબર પડી ગઈ હશે. આમાં શરીરના અંગની વાત કરી છે, હાથ, હૃદય અને મસ્તક. સ્વાસ્થ્ય નથી આવતું, હેલ્થ નથી આવતું. બરાબર. નીચેનામાંથી કયો હેતુ કેળવણીનો વ્યક્તિગત હેતુ ગણાય છે? બરાબર. રાષ્ટ્રધ્વજનું સન્માન કરવું એ સામાજિક કહેવાય. આત્મસાક્ષરતા અથવા સ્વવિકાસ, તો સ્વવિકાસ છે એ પોતાનું વ્યક્તિગત હેતુ કહેવાય, પોતા સાથે જોડાયેલું હોય એને વ્યક્તિગત કહેવાય, તો વ્યક્તિગત કહેવાય. બરાબર. કેળવણીના કયા હેતુ હેઠળ વ્યવસાયિક સજ્જતા અને આર્થિક સ્વનિર્ભરતા પર ભાર મુકાય છે? તો જો આર્થિક સ્વનિર્ભરતાની વાત કરીએ ને ત્યારે આપણે કયો હેતુ લઈએ છીએ? આધ્યાત્મિક, વિશિષ્ટ, સાંસ્કૃતિક કે નૈતિક? તો જો વિશિષ્ટ હેતુ, આપણે ત્રણ હેતુ ભણ્યા છીએ, એક વ્યક્તિગત, એક સામાજિક અને વિશિષ્ટ. તો વ્યક્તિગત અને સામાજિકમાં ના આવે, આર્થિક સ્વનિર્ભરતા છે એ કેમાં આવે? વિશિષ્ટની અંદર આવશે. બરાબર. સા વિદ્યા યા વિમુક્તે, આ સૂત્રનો સાચો અર્થ શું છે?
વિદ્યા જે ધન અપાવે, વિદ્યા જે મુક્તિ અપાવે, શક્તિ અપાવે કે આનંદ અપાવે? તો જે વિદ્યા એવી કે જે આપણને મુક્તિ અપાવે, આ એનો સાચો અર્થ છે. ઉપનિષદનો આ સૂત્ર છે. આની પહેલાં એ પણ પૂછાયેલું હતું કે આ સૂત્ર કેમાંથી લેવામાં આવેલું છે? તો ઉપનિષદમાંથી લેવામાં આવેલું છે. તો આ તમને ક્લિયર હોવું જોઈએ. નેક્સ્ટ વિડીયોમાં હું તમને એના પછીનો જે ટોપિક છે, બરાબર, જો આપણો દસ માર્ક કમ્પ્લીટ નથી થયા, બરાબર, એક વસ્તુ યાદ રાખજો, આ જે દસ માર્કનો ટોપિક છે એમાં આપણે સામાજિક, વ્યક્તિગત અને વિશિષ્ટ આટલો જ એક લાઇન છે એ કમ્પ્લીટ કરેલી છે. નેક્સ્ટમાં હું તમને કેળવણીના સ્વરૂપો એ સમજાવવાનું, જેની અંદર ઔપચારિક, અનૌપચારિક, અધિક, નિરંતર અને દૂરવર્તી આ સમજાવીશ, બરાબર. અને ત્રીજા વિડીયોમાં હું તમને શિક્ષણની વિચારધારા સમજાવીશ. આ ત્રણે ત્રણ આ ત્રણ લેક્ચરની અંદર આપણો આ દસ માર્કનો ટોપિક કમ્પ્લીટ થઈ જશે. જો તમને વીડિયો ગમતો હોય તો બીજા લોકો સાથે શેર કરજો ખાસ કરીને, એટલે આ જે કોન્ટેન્ટ છે, ફ્રીનું કોન્ટેન્ટ છે, બધા લોકો સુધી પહોંચે. તમારા બીએડના જેટલા પણ ગ્રુપ છે દરેક ગ્રુપની અંદર આ વીડિયો આપી દેજો અને બાકી હાઈપ આપી દેજો. હાઈપ આપવાથી આ વીડિયો છે બીજા લોકો સુધી પહોંચી શકે છે, બરાબર. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.